આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં rajkot મહાનગરપાલિકા તેમજ rajkot શહેરી વિકાસ સત્તામંડળ અંતર્ગત છસો કરોડથી પણ વધારે રકમના ખાતમુહૂર્તો અને લોકાર્પણો એ લોકાર્પણો એમની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં કરવામાં આવ્યા છે. ત્યારે રાજકોટને વિકાસની અનેક ભેટ મળી છે. પાણીના પ્રશ્નો હોય, બ્રિજ હોય, આમાં અનેક વિકાસના કાર્યો થયા છે. અટલ સરોવર પહેલી મેથી એ પણ ખુલ્લું મૂકવામાં આવશે અને લોકોની સુખાકારી માટે વિકાસના કાર્યો ખુલ્લા મૂકવામાં આવ્યા છે. અને હમણાં અંબિકા ટાઉનશીપ છે, ત્યાં પણ જે પાણી માટેનો પ્રશ્ન હતો એ પ્રશ્ન પણ હવે કાયમી હલ થઈ જશે. એ vidhansabha એકોતેરના અગિયાર અને બાર નંબરના જે વોર્ડ છે, વોર્ડમાં પણ કાયમી પાણીની સમસ્યાઓ છે હલ થઈ જશે. અને આવતીકાલે વુમન્સ ડે છે, ત્યારે વુમન્સ ડેની બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ.